હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. ડીસામાં થયેલા અગ્નિકાંડમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. દીપક ટ્રેડર્સના માલિક એવા પિતા પુત્રને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને ચૌદ દિવસના રિમાન્ડની પણ માંગણી થઈ શકે છે. ડીસા અગ્નિકાંડમાં ફટાકડા ફેક્ટરીના એક શેડમાં એલ્યુમિનિયમ ડોક્સ્ટ્રીન પાવડરથી બ્લાસ્ટ થયો હોવાનું પણ સામે આવ્યું છે. ડીસા રૂરલ પોલીસ મથકે સપરાધ માનવવધ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ થયો છે. આ સાથે જ એકવીસ શ્રમિકોના મોતની ઘટનામાં પિતા પુત્રના આજે ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરાશે. ફટાકડા ફેક્ટરીના જે બ્લાસ્ટ થયો હતો તેમાં એકવીસ લોકો મોતને ભેટ્યા હતા. ગાંધીનગર એફએસએલની ટીમે પણ તપાસ હાથ ધરી છે, ત્યારે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, દીપક ટ્રેડર્સના માલિક એવા પિતા પુત્રને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવનાર છે, શું વિગતો છે?
જી, ચોક્કસથી કૃષ્ણા, જે રીતે વાત કરવામાં આવે ડીસાની જે આ ફટાકડે ફેક્ટરી હતી, દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં એકવીસ લોકોના કરુણ મોત નીપજ્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો ગઈકાલ જે રીતે વહેલી સવારથી જ કોંગ્રેસના કાર્યકર્તાઓ ક્યાંક જોડાયા હતા. જિગ્નેશ મેવાણી સહિત પાલ આંબલિયા પણ જોડાયા, હડતાલના અંદર જોડાયા હતા. વહેલી સવારથી તે લોકો જોડાયા હતા. શ્રમજીવી પરિવારનો એક આક્રોશ હતો કે અમારા પરિવારજન છે તેઓને જે મધ્યપ્રદેશ અમારા સ્વજનોની જે મૃતદેહો છે તેનો મોકલી આપ્યા છે, તેમને પરત લાવી આપો, એક જ માંગ સાથે તેઓ અડંગ જોવા મળ્યા હતા. હડતાલમાં વહેલી સવારથી જિગ્નેશ મેવાણી સાથે તેઓ જોડાયા હતા અને જે રીતે મોડી રાત સુધી આ હડતાલ યથાવત રહી હતી. ક્યાંક એવું લાગતું હતું કે ક્યાંક રાત્રિ રોકાણ આ હડતાલ સ્વરૂપે અહીંયા થવાની છે. જોકે પરિવારજનોએ કહ્યું કે હવે અમારે જવું છે, અમારા જે સ્વજનો છે અમે તો હવે ગુમાવી દીધા છે, અમારે તેમને અંતિમ સંસ્કાર માટે જવું છે. એ બાદ ક્યાંક હડતાલ સમેટાઈ ગઈ હતી. ક્યાંક જિગ્નેશ મેવાણી સરકાર પર આકરા પ્રહારો પણ કર્યા હતા. આ આમ જે રીતે દેખવા જઈએ તો તે રીતે હડતાલ મોડી રાત્રે સમેટાઈ ગઈ હતી. ત્યારે આજે જે મહત્વનો જે રીતે સામે આવી રહ્યું છે સમાચાર, તેના અંદર જે આરોપીઓ છે ખૂબચંદ સિંધી અને જે દીપક સિંધી છે, બંને આરોપીઓ જે છે ગોડાઉનના માલિકો છે, આરોપીઓ છે, તે બંનેને આજે ડીસા કોર્ટના અંદર બપોરના ચાર વાગે જેટલા સમયના અંદર તેઓને કોર્ટના અંદર રજૂ કરવામાં આવશે ને મહત્વના જે રીતે ઇનપુટ મળી રહ્યા છે તે રીતે પોલીસ પણ ક્યાંક તેઓના પંદર દિવસના રિમાન્ડ કોર્ટ સમક્ષ માંગી શકે છે. કોર્ટના પંદર દિવસના રિમાન્ડ કદાચ મળતા હોય છે તો તેના અંદર કોઈ નવા ખુલાસા પણ થઈ શકે છે. જે રીતે એસઆઈટીની ગઠન કરવામાં આવ્યું હતું તેની ફેરબદલી કરીને પણ જે રીતે તપાસ દળની અત્યારે રચના કરવામાં આવી છે અને તેમાં ગાંધીનગરની ટીમની નિમણૂક થઈ છે. આ રીતે હાલ તો જે રીતે હવે પોલીસ સમક્ષ જે પોલીસ કોર્ટ સમક્ષ જે રીતે આરોપીના રિમાન્ડ માંગશે તેમાં શું નવા ખુલાસા થઈ શકે છે તે જોવાનું રહેશે. જી
એફએસએલની ટીમ પણ ત્યાં પહોંચી છે અને તપાસનો ધમધમાટ પણ શરૂ થયો છે, શું વિગતો છે તેને લઈને?
જી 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 ચોક્કસથી. ગઈકાલે જે રીતે એફએસએલ ની ટીમ પણ પહોંચી હતી, ક્યાંક વૈજ્ઞાનિક પુરાવા મહત્વના હોતા હોય છે. એફએસએલ ની ટીમ પહોંચે છે એટલે કે જેના અંદર આ ઘટના કઈ રીતે બની હતી, કયા કારણસર આટલો મોટો બ્લાસ્ટ થયો હતો. એફએસએલ ની ટીમ ગઈકાલે પહોંચી હતી, વૈજ્ઞાનિક પુરાવા એકઠા કર્યા હતા અને તે વૈજ્ઞાનિક પુરાવા ગાંધીનગર લેબ ખાતે મોકલી આપવા આવ્યા આવ્યા હતા. ક્યાંક બે ત્રણ દિવસના અંદર તેનો પણ રિપોર્ટ આવી શકે છે કે કયા કારણોસર આ આગ લાગી હતી, કયા કારણોસર આટલો મોટો વિસ્ફોટ થયો હતો અને આટલા લોકોની જાનહાનિ થઈ હતી. એફએસએલની જે ટીમ ગઈકાલે પહોંચી હતી અને તે સેમ્પલ લઈ અને ગાંધીનગર ખાતે રવાના થઈ હતી. ત્યારે આજે જે રીતે પોલીસ છે તેઓ આજે કોર્ટ સમક્ષ રિમાન્ડ માંગશે ને તેમાં કંઈક નવા ખુલાસા અને જે રીતે રિમાન્ડ મળતા હોય છે તેમાં નવા ખુલાસા સામે આવી શકે છે. જી.
જી જી આભાર સમગ્ર માહિતી આપવા માટે ધ્રુવ.